નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ આઠ સાત બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે જીરુનો ભાવ રૂપિયા પાંચ હજારથી લઈને પાંચ હજાર ત્રણસો ચાલીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બે હજાર નવસો ને છેતાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજાર પાંચથી લઈને ચૌદસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજાર આઠસો ને ચાલીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને અગિયારસો ચોસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાતસો ને ચૌદ મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો ત્રેસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાવન મણ. તલનો ભાવ રૂપિયા બે હજાર પચાસથી લઈને ચોવીસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર પાંચસો ને સત્તર મણ. રાઈનો ભાવ રૂપિયા એક હજારથી લઈને બારસો એક સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચોત્રીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને પંદરસો એંસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠસો ને ઇઠોતેર મણ. ચણાનો ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને બારસો અઠાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચૌદ મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજાર એકથી લઈને તેરસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને બાવન મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા તેરસોથી લઈને પંદરસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ચૌદ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસો પચાસથી લઈને એક હજાર ચોસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને ચોરાણું મણ. બાજરીનો ભાવ રૂપિયા ત્રણસો પચીસથી લઈને ચારસો છવ્વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સોળ મણ. રજકોનો ભાવ રૂપિયા ત્રણ હજારથી લઈને સાડત્રીસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ સાત મણ.